ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, મોડસ ઓપરેન્ડી શું હતી આ બંને કિસ્સાઓમાં? કઈ રીતે Digital Arrest કર્યા હતા?
એફઆઈઆર 40માં કુલ 1.21 કરોડનું ફ્રોડ થયેલું, જેમાં ભોગ બનનારને સ્ટાર્ટિંગમાં કહેવામાં આવે છે કે તમારા એસબીઆઈ, તમારા બેંક એકાઉન્ટમાં, ક્રેડિટ એકાઉન્ટમાં આટલા પૈસા ભરવાની જરૂરિયાત છે. જે બાબતે ભોગ બનનારે નકાર કરતા તેમને જણાવેલ કે તમે અને સુરેશ અનુરાગ દ્વારા કુલ 90 લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને એ ટ્રાન્ઝેક્શન બાબતે તમારે એની પ્રૂફ આપવાની જરૂર છે. એ બાબતોની ઝાંસો આપીને એમને એક મહિના સુધી Digital Arrest કરે અને એફઆઈઆર 41 51માં કુલ 1.59 કરોડનું ફ્રોડ કરવામાં આવેલ છે.
અચ્છા સર, જે પ્રકારે ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વડોદરા શહેરમાં લગભગ આ ધ્યાનમાં પાંચમાંથી છઠ્ઠો કિસ્સો આવ્યો છે, સતત આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, કેવી રીતે લોકોએ સાવધાન રહેવું જરૂરી છે?
આ બંને કેસીસમાં સિનિયર સિટીઝન્સ ભોગ બનેલ છે, તો જે બાબતે આપને અથવા તો આપના નજીકમાં આવા કોઈ પણ કિસ્સા ધ્યાને આવે તો એનું તુરંત રિપોર્ટિંગ કરાવવું અને પોલીસ ક્યારેય ડિજિટલી એરેસ્ટ કરતી નથી તે બાબતે તમામને માહિતગાર કરવામાં આવે છે. સાથે સાથે આપને આજુબાજુમાં પણ આવા કોઈ લોકો અથવા તો વચ્ચે જ આપણે એક સંકલન બેંક સાથે પણ સંકલન મિટિંગ રાખેલી કે આવા કોઈ પણ સિનિયર સિટીઝન્સ કોઈ હેવી મની ઓફ ટ્રાન્ઝેક્શન કરવા માટે આવતા હોય છે તો તે બાબતે પોલીસનું પણ ધ્યાન દોરવામાં આવે.
અચ્છા સર, આ બંને જે આરોપીઓ પકડાયા છે, અગાઉ કોઈ એમનો ગુનાહિત ઇતિહાસ છે એમનો?
એમનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો, પણ એનસીઆરપી પોર્ટલ પર અમુક એ જે બેંક એકાઉન્ટ મળ્યા છે તેમાં કમ્પ્લેન છે અને તે બાબતે તપાસ જારી છે.
સર, આ બંને બેંક એકાઉન્ટ હોલ્ડર્સ હતા કે બંને આરોપીઓ?
આ કેસમાં જે એફઆઈઆર 40માં જે ધરપકડ થયેલ છે આરોપી વિવેક સોજિત્રા, એમના દ્વારા એકાઉન્ટ જે મજૂરી કામ કરતા લોકો છે એમની પાસેથી એકત્રિત કરી અને આગળ કંબોડિયા અને થાઈલેન્ડ સપ્લાય કરવામાં આવેલ છે.
તો સર, કેટલું ભણેલા છે આ લોકો?
તેમનો 12 પાસ છે.
સર, આ ડિજિટલ અરેસ્ટનું તમારા પાસે માહિતી કઈ રીતે મળે છે? કઈ રીતે તમે આગળ તપાસ કરો છો?
તેમાં 1930 પર સ્ટાર્ટિંગમાં ભોગ બનનાર રિપોર્ટિંગ કરતા હોય છે અને કઈ એમઓથી થયું છે એ બાબતનું એમનું વિગતવારનું સ્ટેટમેન્ટ નોંધવામાં આવતું હોય છે.
અચ્છા, આ આરોપીએ જે અમાઉન્ટ લીધેલી બેંકમાં ફરિયાદીઓ પાસેથી, પોતાના જ અકાઉન્ટમાં લીધી છે કે અન્ય કોઈના નામથી બેંકનું અકાઉન્ટ ખોલાવેલું છે?
બીજા કોઈના એકાઉન્ટમાં પૈસા લીધેલ છે અને એ એકાઉન્ટ સપ્લાય કરેલ છે.
ફરિયાદીને એમની રકમ પરત મળી ચૂકી છે?
તે બાબતે વધુ તપાસ જારી છે.
સર, પહેલા પણ ત્રણ મહિલાઓને Digital Arrest કરવામાં આવ્યું હતું. શું આ જ આરોપી દ્વારા કરવામાં આવ્યા હતા કે કોઈ બીજું હતું?
એ કેસ અલગ છે.
તો એમાં કોઈ તપાસ આગળ હાથ ધરવામાં આવી છે?
તે બાબતે અલગ તપાસ જારી છે.
હા સર, આ બંને ફરિયાદી છે, બંનેની અપ્રોક્સિમેટ જે રકમ છે 1 કરોડની આસપાસ છે, તો બંને ફરિયાદીના બેકગ્રાઉન્ડ?
ફરિયાદી નિવૃત્ત છે અને પોતે જોબ કરતા હતા. જે બાબતેની એમને ડિટેલ્સ શેર કરી છે તે પોતે નિવૃત્ત થઈને રિટાયર્ડ લાઈફ અત્યારે પસાર કરે છે.
સરકારી કર્મચારીમાંથી નિવૃત્ત થયેલા છે કે એવા કોણ છે?
જેટલી વિગત એમણે શેર કરી છે એ પ્રમાણે નિવૃત્ત અધિકારી રહી ચૂકેલા છે.
આવા કિસ્સાઓ ડિજિટલમાં આવતા હોય, તમે શું માનો છો કે લગભગ આ જે ગેંગ હોય છે, ટાર્ગેટ લગભગ સરકારી જે કર્મચારીઓ હોય છે, વયોવૃદ્ધ હોય છે, એવાનું કરતું?
ડિજિટલ એરેસ્ટના કેસીસ મોટાભાગે સિનિયર સિટીઝન્સ એના ભોગ બનનાર છે એવું ધ્યાને આવેલ છે.
સર, ડિજિટલ અરેસ્ટના કેસીસ વધી રહ્યા છે, તો શું વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે અમને રોકવા માટે?
બિલકુલ, તે બાબતે એ છે કે 1930 પર તાત્કાલિક જો રિપોર્ટિંગ થાય તો એમાં મની ટ્રેલ છે, એના આધારે મની બ્લોક કરવામાં સરળતા રહે છે અને એની સાથે સાથે કોઈ પણ જે પણ અવેરનેસ પ્રોગ્રામ્સ ચાલે છે એમાં તમામને જાણ કરવામાં આવે છે કે આપ ડિજિટલ એરેસ્ટનો ભોગ ના બનો અને આપની આજુબાજુમાં પણ કોઈ ભોગ બનતા હોય તો એનું તરત રિપોર્ટિંગ કરવામાં.
આ બંને આરોપીના રિમાન્ડ લેવામાં આવ્યા?
હા, એમના રિમાન્ડ લેવામાં આવ્યા છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
કેટલા દિવસ?
એમના એક દિવસના રિમાન્ડ મળેલા.
સર, લાગે છે કે સાયબર ઠગીઓના હવે કોઈ હદ નથી રહી. દરરોજ એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવે છે.
એમઓ ચેન્જ થતી રહે છે અને એ બાબતે લોકોને માહિતગાર પણ કરવામાં આવતા હોય છે.
મને હમણાં જ ફોન આવ્યો છે સર, હું અહીંયા આવતી હતી રસ્તામાં.